જી ભાઈ આક્ષેપ કર્યા છે એ કોણ છે, કેવા કલરના છે, ક્યાંના છે, શું કરે છે, આ કોઈ વાત હું જાણતો નથી. 100% મને પોલિટિકલી ડેમેજ કરવાનો આખો વિષય છે. એટલે અંદાજે 1.5-2 મહિના પહેલાં મને વડતાલ મહંતના મંદિરના મહંત છે nautam swami, એમનો ફોન આવ્યો હતો. એ કે મુંબઈના એક હરિભક્તનું મુંબઈમાં મુંબઈમાં કંઈક નાનું મોટું ફ્રોડ થયું છે કે, તો એમાં જે એક છોકરો છે એ મૂળ રાજકોટનો છે, એ છે બધાય મુંબઈમાં, તો તમે એને કંઈક આવે તો મદદ કરો ને. મેં કાંઈ વાંધો નહીં, એને કહેજો મને ફોન કરે. એનો મને ફોન આવ્યો, એ છોકરાનો ફોન આવ્યો. મેં કીધું ભાઈ કાલ તમે આવો, આજ હું હાજર નથી. મળીને એને મને વાત કરી. એ છોકરાનો નંબર ગોતીને મેં એને ફોન કર્યો. એ છોકરાએ મને એવું કીધું કે ભાઈ 2 કરોડ તો અમારે એની પાસે આમાં લેવાના છે. મેં સ્વામીને ફોન કર્યો. મેં સ્વામી આ ભાઈ કે 4 કરોડ, ઓલા ભાઈ કે 2 કરોડ મારે લેવાના છે, ઓલો કે 4 મહિનામાં છે હું એ તો મને કેમ કયો, આમાં મને કાંઈ વાતનું તથ્ય થતું નથી. સ્વામી મને કે કાંઈ વાંધો નહીં, તોય તો તમે જોઈ લ્યો, વિષય થઈ ગયો પૂરો. એ વાતના 1.5-2 મહિના થઈ ગયા પછી નથી મને કોઈ મળ્યા, નથી કોઈ વાત થઈ. પછી ઓચિંતાનું કાલ સિટી ન્યૂઝમાં સમાચાર સાંભળ્યા. સિટી ન્યૂઝમાં સમાચાર સાંભળ્યા એટલે અમને ખબર પડી કે તમારી ઉપર આવો આક્ષેપ છે. મેં પણ આજે 10 કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો છે. alpesh dholariya પર આક્ષેપ થાય ને એનો મને દુઃખ નથી. દુઃખ મને એટલા માટે છે, આ કાર્ય મેં એટલા માટે કર્યું કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. ભારતીય જનતા પાર્ટી મારી માં છે. મારા હિસાબે મારી માં ડેમેજ થાય ને એ મને પોસાય નહીં, એટલા માટે મેં માનહાનિનો દાવો કર્યો. આજ મેં પોલીસમાં પણ અરજી દઈ દીધી છે અને મેં કીધું છે કે 5-10 ટકાય નહીં, 1 ટકાવા કે 1 પોઈન્ટવા જો alpesh dholariyaનો આમાં રોલ હોય ને તો મને તમે સજા કરશો. એ ઉપરાંત હું તમને જાહેરમાં કહું છું, હું રાજકોટ જિલ્લામાં ક્યારેય પ્રવેશીશ નહીં.
હરિ પટેલને મિટિંગ થઈ હતી alpesh dholariya સાથે, જ્યાં હરિ પટેલને માત્ર ને માત્ર આશ્વાસન પણ નહીં પણ એક મીઠી ધમકીઓ. પછી હરિ પટેલ એવું કહે છે, ભાઈ જે મારી સાથે ફ્રોડિંગ થયું છે એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે, હું ખૂબ જ મુશ્કેલીમાં છું, અલ્પેશભાઈ તમે આનો કોઈ રસ્તો કરી બતાવો. આવી વિનંતી કરવા છતાંય alpesh dholariya એવું કહે છે કે ભાઈ સાંભળો, આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે અને ત્યાં dhaval દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ dhaval દવે આમાંથી તમને પૂરી રકમ મળવા પાત્ર નથી, માટે જો તમારે સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું, બાકી જે પાર્ટી છે એ આ લોકોનું કાંઈ કરી નથી લેવાની, આ બહુ ઊંચકીય રાજકીય લાગવગ ધરાવે છે, માટે તમે આ મેટરને અહીંયા પૂરી કરો. આવી ગર્ભિત ધમકીઓ અમને ભાજપની જે કાર્યાલય છે, જે એમ માનવામાં આવે કે ભાજપ આ લોકોને એનું પોતાનું મંદિર કહે છે, ત્યાં alpesh dholariya પોતાની ઓફિસ કેમ કહી શકે? તો અલ્પેશભાઈને એવું કહેવાનું હતું કે આમાં ખાલી વચ્ચે હતા, તો અલ્પેશભાઈએ જે બનાવ માર્ચ મહિનાથી આ મહિના સુધીમાં આખો બનેલો છે, અલ્પેશભાઈને પૂર્ણ રીતે ખ્યાલ છે, તો આને અલ્પેશભાઈએ કેમ કોઈ જવાબ ન આપ્યો અમને? કે આની કોઈ કેમ બેઠક ન કરાવી? અલ્પેશભાઈનો માત્ર ને માત્ર ધ્યાન હતો કે ગર્ભિત ધમકીઓ આપીને પેમેન્ટ પચાવી પાડવાનો. અને તો અલ્પેશભાઈ જો મારા ઉપર 10 કરોડ રૂપિયાનો માનહાનિનો કેસ કરવા માંગતા હોય તો માત્ર ને માત્ર એને જણાવે કે gondal રોડ ઉપર ભાજપની કાર્યાલયમાં જે હરિ પટેલ સાથે 1.5 કલાક માટે મિટિંગ થઈ હતી, એ મિટિંગ શેના માટેની હતી? અલ્પેશ ઢોલરિયાનું કહેવું એવું છે કે અમે આ કોઈ લોકોને ઓળખતા નથી, તો તેની ઓફિસમાં આવેલા હરિ પટેલ કોણ હતા?